તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, આજે અમે જઈએ છીએ Border ટુ જોવા માટે. તો ગાઈસ, પહેલાં તો તમને બતાવી દઉં બે ભાઈઓમાં. જો જો આ ભાઈ, એ કે ભાઈ આવવાનું છે પટ્ટા પટ્ટા વાળો. તો ગાઈસ, અમારા જોડે આવે છે અમારા આર્મી ભાઈ. હેલો ગાઈસ, કે જો અમારા રાષ્ટ્રીય ટોપ રામાધણી.
હેલો ગાઈસ.
હા, ખાલી રામાધણી લખ્યું બરાબર, પણ રામાધણી.
રામાધણી મારો ગેંડા હોય.
અને આ છે અમારા આ છે અમારા શું એટલે લોગો બતાવી દઉં ઉપર સારું છે. જો હાલ સિંહનો લોગો. અને આ છે અમારા હસુભાઈ, બરાબર. અને જો જય કૃષ્ણ સદા સાહિત્ય. અને અમારા ડિસ્કવર જો, અહીં કશું લખેલું નહીં.
મેં શું કીધું ખબર તને?
અને નૈતિકભાઈ, હવે જઈએ બરાબર. બીજું
Hi guys.
Hi guys, અમારા ઈસુભાઈ બતાવી દો.
એકસો ચાર.
તો ગાઈસ, આપણે અને પેટ્રોલ પૂરા ઊભા છે. આ છે અમારા કાળુભાઈ, જો કેટલો વાઈટ દેખાય. પુરાઈ દીધું ને? કેટલાનું? કોણું? આ છે અમારા ઈસુભાઈ.
Hi guys.
Hi guys, બરાબર.
બાવા જેવા ફરી એને કોણ ગાઈસ મોડું કીધું હતા તો
એને આટલું સારું દેખાય, જોજો કેટલું સારું દેખાય જોજો. આમાં કરતા તું ટાઇલિશ દેખાવ ભાઈ. પિન્ટો કોમેન્ટ મારશે વિશુ ટાઇલિશ આમ જોજે.
ના કઈ ના.
તો ગાઈસ, ફાઇનલી બાઇક પાર્ક કરી દીધા છે બધે, બરાબર. તો ગાઈસ, ફાઇનલી અમે આવી ગયા છે. તો ગાઈસ, જુઓ આપણે આ Border ટુ જોવાનું છે, બરાબર. અમારા હસુભાઈ ટિકિટ લેશે, જો ટિકિટ લે. તો ગાઈસ, અમારા હસુભાઈ ટિકિટ લે, જો બરાબર.
ઓગણીસ પછી આ નીચે જોઈશે તો અહીંયા કે માં એક થી ઓગણીસ થયું છે.
કે વાળી લાઈનમાં આપી દો.
ઓકે, સાત ટિકિટ બરાબર.
ઓકે, હે બરાબર છે ને? એક હંગાત જ ના.
એકસો પચાસ બસો પચાસ બસો પચાસ વાળી લાઈન.
તો ગાઈસ, અમારો શો છે દસ વાગ્યાનો, બરાબર? અંદર જ જઈએ, એન્ટર થઈએ નહીં. અમારા કારુ આર્મી બોય એટલે અમાર એક્સ શું કે એક્સાઇટમેન્ટ, બરાબર? આ જોઈએ, બરોબર ને યાર, સિનેમા જો. હલો, રેડી. હવે ચેકિંગ થાય નહીં ગાઈસ, ચેકિંગ થાય. તો ગાઈસ, અમારો શો ચાલુ થઈ ગયો છે. અમારો શો ચાલુ થઈ ગયો, બરાબર? હા, અમને લે કેમ એક્સાઇટમેન્ટ એટલે કોઈ જ નહીં. પહેલા જ છે, છેલ્લે ઉપર જ આવે આવું થાય. તો ગાઈસ, ફાઇનલી અમે થિયેટરમાં આવી ગયા છે, બરાબર? અમારા ભાઈઓ બેઠા જો ખાલી ઓન ફાયર બધા. હવે જઈ અભી ચાલુ થઈ જશે. ચમા વિશુભાઈ એકલા બેઠા છો. તો ગાઈસ, મૂવી પતી ગઈ છે, બરાબર? જો ભાઈ.
આગળથી બાર આગળ પૈસા વસૂલ એની પૈસા વસૂલ.
હા, પૈસા વસૂલ ને.
એક નંબર મૂવી હો ભાઈ.
તો ગાઈસ, અમે પિક્ચર જોઈને, મૂવી જોઈને નીકળી ગયા છે. હવે તો બાદ એસી ના બોલાય. Movie movie guys,
Hello guys.
Border two.
હા,
અમારા આર્મી બોય જો આ ટી શર્ટ આર્મી બોય છે યાર. મજા આવી ગયા. તમે પણ જુઓ.
બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ. એમ લાગે મૂવી જોઈને કે ના ભાઈ, દેશભક્તિ છે છે ને રહેવાની.
હા, છે છે રેવાની કાયદેસર. ગાઈસ, શું અત્યારે વ્લોગમાં બોલાવું, આ ભાઈને આર્મી જવાનું અને એકવાર તમને વર્ધીમાં ના બતાવું.
હા હા.